નમસ્કાર. આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. કેન્દ્રીય કાપડ મંત્રીએ કહ્યું કે વર્ષ 2030 સુધીમાં દેશના કાપડ ઉદ્યોગના ટર્નઓવરને 350 અબજ ડોલર સુધી પહોંચાડાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં યોજાયેલા સ્વાગત ઓનલાઈન કાર્યક્રમમાં 120 જેટલી ફરિયાદોનું નિરાકરણ. અમદાવાદમાંથી ઓસ્ટ્રેલિયાની નકલી ચલણી નોટ છાપવાની ફેક્ટરી પકડાઈ. ગાંધીનગરના ઇન્દ્રોડા પાર્કના પ્રાણીઓને ઠંડીથી બચાવવા પિંજરામાં હીટર મૂકવામાં આવ્યા. તાપીના સ્મિત મોરડિયાએ દિલ્હી ખાતે યોજાયેલી શૂટિંગની સ્પર્ધામાં રજત ચંદ્રક જીત્યો. સમાચાર વિગતવાર. કેન્દ્રીય કાપડ મંત્રી ગિરિરાજ સિંહે જણાવ્યું કે વર્ષ 2030 સુધીમાં દેશના કાપડ ઉદ્યોગનો વકરો એટલે કે ટર્ન ઓવરને 350 અબજ ડોલર સુધી પહોંચાડવાનો કેન્દ્ર સરકારનો લક્ષ્યાંક છે. સુરતમાં ગઈકાલે પીએમ મિત્ર પાર્ક અંગે કેન્દ્ર અને રાજ્ય સરકારના અધિકારીઓ સાથેની સમીક્ષા બેઠક દરમિયાન શ્રી સિંહે આ મુજબ જણાવ્યું હતું. નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના વાંસી બોરસી ખાતે 1141 એકરમાં પીએમ મિત્ર પાર્કનું નિર્માણ થઈ રહ્યું છે. આ માટે શ્રી સિંહે જમીનના સ્તર, પાણી અને વીજળી પુરવઠા, પાણીના નિકાલ માટેના સંયંત્ર, પ્લગ અને પ્લે સુવિધાની કામગીરીની સમીક્ષા કરી જરૂરી સૂચનો આપ્યા હતા. નેશનલ બુક ટ્રસ્ટ એનબીટી અને અમદાવાદ મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે આવતીકાલથી 8મી ડિસેમ્બર દરમિયાન સાબરમતી રિવરફ્રન્ટ ખાતે અમદાવાદ ઇન્ટરનેશનલ બુક ફેસ્ટિવલ યોજાશે. અમદાવાદમાં પત્રકાર પરિષદને સંબોધતા મેયર પ્રતિભા જૈને જણાવ્યું કે આ વર્ષે પહેલીવાર અમદાવાદ નેશનલ બુક ફેર એનબીટીના સહયોગથી આંતરરાષ્ટ્રીય કક્ષાનો યોજાઈ રહ્યો છે. આ મહોત્સવમાં 1000થી વધુ પ્રકાશકો ઉપરાંત ખ્યાતનામ લેખકો પણ ભાગ લેશે. મહોત્સવમાં Spain, Sri Lanka, Poland, Denmark, Scotland, Singapore, UAE જેવા દેશોના લેખકો તથા પ્રખ્યાત ગુજરાતી લેખકો વાચકો સાથે સીધો સંવાદ કરશે. આ અંગે એનબીટીના સેલ્સ મેનેજર અમિત સિંહે માહિતી આપી હતી.
अहमदाबाद म्यूनसिपल कॉर्पोरेशन के सहयोग और gujarat के विभिन्न सरकारी संस्थाओं के सहयोग से ये अब तक का सबसे बड़ा पुस्तक मेला है जो gujarat में हो रहा है या वेस्टर्न इंडिया में कहीं भी हो रहा है। और सुबह 11 बजे से रात के 9 बजे तक डेली है। कोई भी किसी भी सेशन में रजिस्टर करके आ सकता है जहाँ पे वर्कशॉप है। रजिस्ट्रेशन फ्री है, एंट्री बिल्कुल फ्री है और एक फिल्म फेस्टिवल भी है यहाँ पे। AICFF हमारा पार्टनर है, उसमें चिल्ड्रन फिल्म फेस्टिवल है और 27 कंट्री के 46 फिल्म्स भी फ्री स्क्रीनिंग की जा रही है, जो बच्चों की क्रिएटिविटी बढ़ाने में काम आएगी।
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ગઈકાલે યોજાયેલા સ્વાગત ઓનલાઈન જન ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં 120 જેટલી રજૂઆતોનું નિરાકરણ કરાયું હતું. મુખ્યમંત્રીએ રજૂ થયેલા પ્રશ્નો અને સમસ્યાનું નિશ્ચિત સમયમાં નિરાકરણ કરવા અધિકારીઓને દિશા નિર્દેશ આપ્યા હતા. આ ઉપરાંત શ્રી પટેલે 7 જેટલા અરજદારોની લાંબા સમયની પડતર રજૂઆતોને સાંભળી તે અંગે સંબંધિત જિલ્લા તંત્ર કે વિભાગે કરેલી કાર્યવાહીની પણ માહિતી મેળવી હતી. શ્રી પટેલે અરજદારોને વારંવાર કચેરીમાં આવવું ન પડે તેવી સ્થિતિ નિર્માણ થાય તે હેતુસર અધિકારીઓને નિવારણ લાવી તે અંગે રજૂઆતકર્તાને જાણ કરવા પણ સૂચન આપ્યા હતા. બનાસકાંઠા અધિક જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને ગઈકાલે પાલનપુર કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કક્ષાનો સ્વાગત કાર્યક્રમ યોજાઈ ગયો. આ કાર્યક્રમમાં જિલ્લા, તાલુકા અને ગ્રામ્ય કક્ષાના સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમને અનુલક્ષીને અરજદારોની ફરિયાદોને હકારાત્મક અભિગમ આપીને જિલ્લા કક્ષાએથી નિકાલ કરાયો હતો. બનાસકાંઠા જિલ્લાના અમારા પ્રતિનિધિ સવજી ચૌધરી જણાવે છે કે આ કાર્યક્રમમાં છેતરપિંડી અંગે પોલીસ ફરિયાદ ન નોંધવા અંગે, એસટી બસ મથક ચાલુ કરવા, પાણીને લગતા પ્રશ્નો, મિલકત પત્રને લગતા પ્રશ્નો રજૂ કરાયા હતા. અમદાવાદમાંથી ઓસ્ટ્રેલિયાની નકલી ચલણી નોટ છાપવાની ફેક્ટરી ઝડપાઈ છે. અમદાવાદ શહેરના વટવા જીઆઈડીસીમાં આવેલી ફેક્ટરીમાં નકલી ઓસ્ટ્રેલિયન ડોલર છાપવામાં આવતા હતા. આરોપીઓ છાપેલી નોટોને બજારમાં વટાવવાની તૈયારીમાં હતા. આ પહેલા જ ફેક્ટરી પર અમદાવાદ સિટી પોલીસના એસઓજી એટલે કે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે દરોડા પાડતા સમગ્ર રેકેટનો પર્દાફાશ થયો છે. એસઓજીની ટીમે 4 આરોપીઓની ધરપકડ કરી છે. આ સાથે ફેક્ટરીમાંથી નકલી ચલણી નોટ, અત્યાધુનિક પ્રિન્ટિંગ મશીન અને 11,92,000 રૂપિયાની કિંમતનો માલસામાન પણ જપ્ત કરાયો છે. એસઓજીની ટીમ દ્વારા આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે આપ અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. ગાંધીનગરમાં આવેલા ઇન્દ્રોડા પાર્કમાં પ્રાણીઓને ઠંડીથી બચાવવા તેમના પિંજરામાં હીટર મૂકવામાં આવ્યા છે. ગાંધીનગરના અમારા પ્રતિનિધિ દુર્ગેશ મહેતા જણાવે છે કે ગાંધીનગરમાં ઠંડીનો પારો 15 ડિગ્રી સેલ્સિયસથી પણ ઓછો થયો છે. આવી સ્થિતિમાં શિયાળા દરમિયાન પ્રાણીઓ માટે ઇન્દ્રોડા પાર્કમાં વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. ઉપરાંત થર્મલ બલ્બ અને વિશેષ આશ્રય સ્થાનોની સ્થાપના પણ કરવામાં આવી છે. નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના અંતર્ગત વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા 2.5 લાખથી વધુ વિદ્યાર્થીઓને 28 કરોડ રૂપિયાથી વધુની આર્થિક સહાય ચૂકવવામાં આવી છે. આ યોજના હેઠળ વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ધોરણ 11 અને 12 માટે 25,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. આ અંગે સાંભળીએ એક અહેવાલ.
નમો સરસ્વતી યોજના હેઠળ ધોરણ 11 માટે વિદ્યાર્થી દીઠ 10,000 અને ધોરણ 12 માટે વિદ્યાર્થી દીઠ 15,000 સહાય આપવામાં આવે છે. આ યોજનાના સુચારુ અમલીકરણ માટે નમો સરસ્વતી પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે. શાળામાં દાખલ થયેલ ઉચ્ચતર માધ્યમિકમાં વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓની નોંધણી વિદ્યા સમીક્ષા કેન્દ્ર અંતર્ગત ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમ પોર્ટલમાં કરવામાં આવે છે. આ યોજનામાં વિદ્યાર્થીઓને આર્થિક સહાયની ચૂકવણી તેમના બેંક ખાતા દ્વારા કરવામાં આવે છે. જો કોઈ વિદ્યાર્થીને સરકારની અન્ય કોઈ યોજના હેઠળ શિષ્યવૃત્તિ મળતી હોય તો પણ આ યોજનાનો લાભ મળી શકે છે. જયેશ પટેલ, આકાશવાણી સમાચાર, અમદાવાદ.
અમદાવાદના સાયન્સ સિટી ખાતે આવતીકાલથી સ્ટુડન્ટ ચેસ ફેસ્ટિવલનો પ્રારંભ થશે. રાજ્યના 1300થી વધુ વિદ્યાર્થીઓ આ સ્પર્ધામાં ભાગ લેશે. બાળકોમાં ચેસ પ્રત્યે રુચિ વધે તે હેતુથી ગાંધીનગરની ચિલ્ડ્રન્સ રિસર્ચ યુનિવર્સિટી અને ગુજરાત સ્ટેટ ચેસ મંડળના સહયોગથી યોજાયેલી આ સ્પર્ધા સાયન્સ સિટીના વિજ્ઞાન ભવન ખંડમાં 2 ડિસેમ્બર સુધી ચાલશે. આ સ્પર્ધામાં આવતીકાલે 12થી 17 વર્ષની વયજૂથના વિદ્યાર્થીઓ માટે, 1 ડિસેમ્બર રવિવારે 11 વર્ષથી નાના બાળકો માટેની સ્પર્ધા અને 2 ડિસેમ્બરે 18થી 25 વર્ષની વયજૂથના વિદ્યાર્થીઓ માટેની સ્પર્ધા યોજાશે. સ્પર્ધાના વિજેતાઓને 5 લાખ રૂપિયાના ઇનામનું વિતરણ કરાશે. 600 વિજેતાને રોકડ રકમ અને ગુજરાત ચેસ મંડળના નિષ્ણાંત ચેસ પ્રશિક્ષક પાસેથી નિઃશુલ્ક પ્રશિક્ષણનો લાભ મળશે. તાપી જિલ્લાના ખેલાડી સ્મિત મોરડિયાએ દિલ્હી ખાતે યોજાયેલી વર્લ્ડ યુનિવર્સિટી ચેમ્પિયનશીપ 2024ની શૂટિંગ સ્પર્ધામાં રજત ચંદ્રક મેળવ્યો હતો, જ્યારે આ ખેલાડીએ ટીમને સુવર્ણ ચંદ્રક અપાવ્યો હતો. આ સ્પર્ધામાં 33 દેશની ટીમે ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં ભારતમાંથી પસંદગી પામેલ 3 ખેલાડીઓમાંથી એક તાપીના સ્મિત મોરડિયા પણ હતા. તેમનું કહેવું છે કે દરેક રમત ખૂબ સારી છે, પણ તેમાં સિદ્ધિ મેળવવા કંઈક કરી બતાવવાની ભાવના હોવી જોઈએ.
સ્પોર્ટ્સ એક રીતે બહુ સારી વસ્તુ છે, કોઈ પણ માણસની લાઈફ બદલી શકે છે. બસ એ ખાલી માણસની અંદર ડેડિકેશન અને ડિસિપ્લિન હોવું જોઈએ. અને આ સ્પોર્ટ્સ બહુ મોંઘી છે, જેમ કે આના વેપન્સ ને બધું છે 3 લાખ 4 લાખ એવી રીતે બહુ મોંઘા આવતા હોય છે. તો વેપન ખરીદવા માટે મારી પાસે પૈસા નહોતા, તો મારા મધરે એમના દાગીના અને ઘરેણા ને એ બધું વેચીને મને ફર્સ્ટ ટાઈમ વેપન અપાવ્યું હતું. તો આવી રીતે મેં શૂટિંગ સ્ટાર્ટ કરેલું.
ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ગઈકાલે ગાંધીનગરમાં ગૃહરક્ષક અને નાગરિક સંરક્ષણ દળ રાજ્યકક્ષાના રમતોત્સવને ખુલ્લો મૂક્યો હતો. આ પ્રસંગે શ્રી સંઘવીએ કહ્યું કે આગામી સમયમાં ગૃહરક્ષક અને નાગરિક સંરક્ષણ દળના જવાનોને વિવિધ રમતોની જિલ્લા અને રાજ્યકક્ષાએ કાયમી તાલીમ આપવા માટે રમતગમતની સુવિધાઓ વિકસાવવામાં આવશે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. કેન્દ્રીય કાપડ મંત્રીએ કહ્યું કે વર્ષ 2030 સુધીમાં દેશના કાપડ ઉદ્યોગના ટર્ન ઓવરને 350 અબજ ડોલર સુધી પહોંચાડાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં યોજાયેલા સ્વાગત ઓનલાઈન કાર્યક્રમમાં 120 જેટલી ફરિયાદોનું નિરાકરણ. અમદાવાદમાંથી ઓસ્ટ્રેલિયાની નકલી ચલણી not છાપવાની ફેક્ટરી ઝડપાઈ. ગાંધીનગરના ઇન્દ્રોડા પાર્કના પ્રાણીઓને ઠંડીથી બચાવવા પિંજરામાં હીટર મૂકવામાં આવ્યા. તાપીના સ્મિત મોરડિયાએ દિલ્હી ખાતે યોજાયેલી શૂટિંગની સ્પર્ધામાં રજત ચંદ્રક જીત્યો. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.